આમાં બી મારી પાસે 13 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે ડાયમંડની અંદર. સ્ટાર્ટિંગમાં 20 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે રેન્જ મારી જોડે લેમિનેશનમાં.
ઓકે,
આની અંદર મારી પાસે 36 રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે લેમિનેશન સેટમાં. 50 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
યસ,
આ ટાઈપની રેન્જ મળી જશે. આ 180 રૂપિયાનો સેટ છે. આની અંદર 100 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે.
ઓકે, 100ની પેર.
100ની એક પેર.
ઓકે
આ 300 રૂપિયાની પેર છે.
ઓકે.
આમાં બી 100 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધી આઈટમો મળી જશે.
સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે ભાઈ અમારે હોલસેલમાં નોવેલ્ટીની આ ટાઈપની શોપ કરવી છે, એમાં બંગડીઓના હોલસેલ માર્કેટ અમદાવાદમાં ક્યાં આવેલું છે, અમદાવાદમાંથી ખૂબ જ સસ્તા ભાવે સારી ક્વોલિટીની બંગડીઓ કઈ જગ્યાએ મળે છે. તો આજનો વિડીયો સ્પેશિયલી તમારા માટે રહેવાનો છે. આજે આપણે અમદાવાદના તમને એક સારા રિયલ હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ. અત્યારે આપણે છીએ અમદાવાદના કાલુપુરના ટંકશાળ રોડ ઉપર આવેલા કિશોર બેંગલ્સમાં, જ્યાંથી તમને માત્ર 20-25 રૂપિયાથી બંગડીઓની વેરાયટી શરૂઆત થઈ જાય છે. તો અત્યારે આપણે કિશોર બેંગલ્સમાં આવી ગયા છીએ. અત્યારે કિશોર બેંગલ્સમાંથી આપણે જોડે છે રાજભાઈ. સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આપણા જોડે વેરાયટી કઈ કઈ વેરાયટી રહેશે એકવાર આપણા વ્યૂઅર
આપણી પાસે બંગડીની અંદર પ્લાસ્ટિકની અંદર લેમિનેશન, પછી મેટલની અંદર મળી જશે, લગ્ન ચૂડાની અંદર મળી જશે, પછી બોમ્બેની આઈટમ આવે છે ક્રિસ્ટલની અંદર, એ પણ મળી જશે.
ઓકે,
આ બધી રેન્જ આપણી પાસે મળી જશે.
બરાબર બરાબર. એકવાર આપણું એડ્રેસ સમજાવી દો.
આપણું એડ્રેસ છે કિશોર બેંગલ સ્ટોર્સ, મામુનાયક વોર્ડની સામે, Kalupur Tankshal road.
Okay, starting range આપણે કેટલાથી થશે થોડી range?
Starting range આપણી જોડે 20 રૂપિયાથી પેર ચાલુ થાય છે. આ ટાઈપની આવશે, જો 20 રૂપિયાની પેર છે.
ઓકે, યસ,
આપણી પાસે આની અંદર બહુ બધી વેરાયટી મળી જશે. આ ખાલી સેમ્પલ જ છે.
યસ, બરાબર. અને કિશોર બેંગલ્સના આપણે આપણા ચેનલ પર ઘણા બધા આગળ જૂના વિડીયો હશે, એમાં તમને લો રેન્જ વાળું જે કલેક્શન છે એ બતાવેલું છે.
હા,
પણ આજના વિડીયોમાં આપણે સ્પેશિયલી કયું કલેક્શન બતાવીશું?
આપણે આજના વિડીયોની અંદર સ્પેશિયલી લેમિનેશન છે, મેટલની આઈટમ છે, ચૂડાની આઈટમ છે. અત્યારે રમજાન મહિનો બી છે અને લગ્ન સિઝન પણ છે, તો એના માટે આપણે મેટલ અને લગ્ન ચૂડાની ખાસ વેરાયટી અંદર બતાવી છે.
બરાબર બરાબર. જે થોડી પ્રીમિયમ રેન્જમાં આવે છે એ બધી બતાવીએ છીએ.
પ્રીમિયમ રેન્જમાં આવશે બધું.
એમની શોપ અહીંયા નીચે આ શોપ છે, ઉપર બીજું એક એમનું ગોડાઉન છે મોટું, ત્યાં જઈને આપણે બધું કલેક્શન બતાવીએ. ચલો આવી જાઓ.
ચલો આવી જાઓ, તમને ઉપર બતાવી દઉં.
સો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ કિશોર બેંગલ્સના ફર્સ્ટ ફ્લોર ઉપર. અહીંયા એમનું ગોડાઉન છે. રાજભાઈ આપણી જોડે છે. પહેલા ગોડાઉન બતાવી દઈએ. ચલો રાજભાઈ, કયું કલેક્શન બતાવશો કહો પહેલા?
અત્યારે તમને હું સ્ટાર્ટિંગની અંદર લેમિનેશનનું કલેક્શન બતાવીશ, બંગડી પાટલા સેટનું. તો આવી જાઓ, હું તમને અત્યારે કલેક્શન બતાવું.
ઓકે ઓકે, જેમ કે આ બાજુ તમે જોઈ લો, અહીંયા કસ્ટમરનું એક પરચેસિંગ ચાલુ છે. તો આ બાજુ છે કલેક્શન.
જો અત્યારે લેમિનેશનની અંદર આ ટાઈપની આઈટમો ચાલી રહી છે, આમાં ડિઝાઇનો મળી જશે.
ચલો, યસ. આમાં કઈ રીતે લેમિનેશનમાં કઈ રીતે હોય છે સ્ટાર્ટિંગ?
અત્યારે સ્ટાર્ટિંગમાં 20 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે રેન્જ મારી જોડે લેમિનેશનમાં.
ઓકે,
20 રૂપિયાથી કરી અને 50 રૂપિયા સુધીની આઈટમ મળી જશે.
બરાબર.
જે ડિઝાઇન એ પ્રમાણે ભાવ હોય છે.
યસ, આમાં સાઈઝ કઈ કઈ રહેશે?
આમાં સાઇઝ 2 2, 2 4, 2 6, પછી અમુકની અંદર 2 4, 2 6, 2 8 એવી રીતે આવે છે.
ઓકે.
બોક્સની અંદર મિક્સ સાઇઝ, કલર પણ અંદર મિક્સ આવશે.
ઓકે,
આવી રીતે જો ષટકોણની અંદર પણ ઘણી બધી વેરાયટી મળી જશે.
બરાબર બરાબર. અને ખાસ અહીંયા રિટેલમાં નહીં, બોક્સ ટુ બોક્સ જ મળશે, બરાબર?
ખાલી બોક્સ ટુ બોક્સ હોલસેલનું જ કામ છે આપણું, રિટેલ આપણે આપતા નથી.
યસ
એટલે જોઈ શકો છો આવી રીતે રેન્જ આવશે.
યસ.
20 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય લેમિનેશનની અંદર.
અને વેરાયટી તો ઘણી બધી હોય છે, પણ આપણે ખાલી સિલેક્ટેડ અહીંયા આજે આજનો.
સિલેક્ટેડ જ હું તમને બતાવીશ, બાકી 100થી 150 વેરાયટી મારી પાસે હાજર સ્ટોકમાં મળી જશે.
યસ,
આ ટાઈપની આઈટમો આવશે બંગડીની પાટલાની અંદર.
ઓકે.
જો એક તમને ખોલીને પણ બતાવી દઉં.
હા, ખોલીને બી બતાવી દો. ઓકે,
આમાં સાઇઝ મિક્સ, કલર મિક્સ આવશે બોક્સની અંદર.
બરાબર. બીજું રાજભાઈ, કોઈને ઘરે બેઠા ઓર્ડર કરવો હોય તો કઈ રીતે રહેશે ઓર્ડર?
ઘરે બેઠા ઓર્ડર કરવો હોય તો મિનિમમ ઓર્ડર 10,000નો આપવાનો રહેશે.
યસ
10,000નો ઓર્ડર આપશો તો આપણે પાર્સલ સુવિધા છે, પાર્સલ સુવિધાથી આપણે મોકલી શકશું, પણ મિનિમમ પરચેસ 10,000નું કરવાનું રહેશે.
યસ, બરાબર. અને અહીંયા આવશો તો 2-3 હજાર.
અહીંયા આવશો તો તમે 500નું, 1000નું, 2000નું તમને જેટલું પસંદ આવે એટલું લઈ જઈ શકો તમે.
યસ, પણ ખાલી બોક્સ ટુ બોક્સ લેવું પડે.
ખાલી બોક્સ ટુ બોક્સ મળશે. આ ટાઈપની રેન્જ મળી જશે.
યસ, બરાબર.
લેમિનેશન બતાવ્યું, હવે તમને હું ડાયમંડની અંદર આઈટમો બતાવીશ.
યસ, ઓકે.
આમાં બી મારી પાસે 13 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે ડાયમંડની અંદર. એની અંદર 30થી 35 રૂપિયા સુધીની રેન્જ મળશે મારી પાસે.
ઓકે,
13 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. નાના છોકરીઓની પણ મળી જશે અને મોટી મોટી પણ મળી જશે.
યસ.
આ ટાઈપની આઈટમો આવશે જો આની અંદર. આમાં બી મારી પાસે 50-60 ડિઝાઇન મળી જશે ડાયમંડની અંદર.
યસ, આમાં કેટલાથી કીધી રેન્જ?
13 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થશે.
13 રૂપિયા. હા, ઓકે,
સેપરેટ લાલ કલર જોવે તો બી મળી જશે.
અલગથી. ઓકે
રેનબો સ્ટોન ચાલે છે, આ રેનબો સ્ટોન.
ઓકે, ઓકે.
આમાં બી મારી પાસે ઘણી બધી વેરાયટી છે.
યસ, બરાબર. ચલો, હવે આપણે આગળ કઈ વેરાયટી બતાવી?
આગળ હવે તમને હું લેમિનેશન બંગડીની અંદર વેરાયટી બતાવી દઈશ.
ઓકે.
જો આ ટાઈપની બંગડીમાં પણ મળી જશે.
યસ.
આમાં બી મારી જોડે 20 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે.
યસ.
40, 45, 50 રૂપિયા સુધીની રેન્જ મળી જશે.
ઓકે, 20 રૂપિયાથી સ્ટાર્ટ થશે.
20 રૂપિયાથી સ્ટાર્ટ થાય.
આમાં બી કલર બધા મિક્સ આવતા?
કલર મિક્સ આવશે, સાઇઝ મિક્સ આવશે આની અંદર.
યસ.
ગમે ત્યારે આવો, મારી પાસે 30થી 40 ડિઝાઇનો હાજર સ્ટોકમાં મળી જાય અને રોજ નવી પેટર્નો આવતી હોય છે મારી જોડે.
ઓકે. યસ.
કોઈ બી પેટર્ન રિપીટ નથી થતી. એક વખત આવ્યા પછી બીજી વખત નહીં મળે.
બરાબર.
આ ટાઈપની રેન્જ. અત્યારે મોરપંખ બી બહુ ટ્રેન્ડિંગમાં છે.
બરાબર. બીજો કલર રેડ બતાવો. સેમ ટુ સેમ કલર આપણે જોયો. યસ.
મોરપંખ.
યસ, આ લેમિનેશનમાં જ છે.
આ લેમિનેશન જ છે.
ઓકે, જેમ કે એ કેટલાની છે રેન્જ?
આ 35 રૂપિયાની પેર છે.
ઓકે.
આમાં બી મારી પાસે ઘણી બધી વેરાયટી મળી જશે. સેપરેટ કલર જોવો તો બી મળી જશે.
યસ, આનું ક્વોન્ટિટી તો તમારે જેટલી જુઓ એની ટાઈમ મળી જશે. યસ. ઓકે.
પછી સેટની અંદર આવી જાય, સેટમાં બતાવી દઉં
હા, સેટમાં બી બતાવી દો.
તો આવી રીતે લેમિનેશન સેટ બી આવશે.
યસ, કેટલાથી સ્ટાર્ટ થશે સેટ?
આની અંદર મારી પાસે 36 રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે લેમિનેશન સેટમાં.
ઓકે.
એની અંદર મારી પાસે 75થી 80 રૂપિયા સુધીની રેન્જ મળશે લેમિનેશન.
બરાબર.
આ ટાઈપની રેન્જ આવશે.
યસ.
આમાં કલર સેટ મળી જશે, ABCD, બધી અલગ અલગ પેટર્ન મળી જશે.
યસ. યસ, આ બી તમને મળી જશે સારા એવા ભાવમાં.
મલ્ટી સેટ જુઓ તો બી મળી જશે.
બરાબર.
ABCD colour set આવશે.
યસ.
આમાં બી મારી પાસે 20થી 25 ડિઝાઇન મળશે. રોજ નવી ડિઝાઇન આવે છે.
ઓકે.
લાવવામાં આવે છે.
બીજું રાજભાઈ, કોઈને નવું સ્ટાર્ટ કરવું હોય ને કદાચ ઓછું લેવું હોય અહીંયા એમ માલ,
શોપ પર વિઝિટ કરીને એમને જે પસંદ આવે એટલો માલ લઈ જઈ શકે છે.
પણ ખાલી બોક્સ ટુ બોક્સ જ મળશે ખાસ.
ખાલી બોક્સ ટુ બોક્સ જ આવશે. આમાં રિટેલ નહીં મળે કોઈ પણ જાતનું.
યસ, બરાબર. તો વેરાયટી તો ઘણી બધી અહીંયા આવશો જોવા મળી જશે.
ખૂબ વેરાયટી.
વિડીયોમાં આપણે સિલેક્ટેડ આજે બતાવીએ છીએ, કારણ કે પછી લેન્થ બહુ વધારે થઈ જાય.
આ ટાઈપની આઈટમ પણ મળી જશે.
યસ,
અત્યારે લગ્નના ચૂડાની પણ સિઝન છે, તો હું તમને ચૂડામાં પણ ડિઝાઇનો બતાવી દઉં.
યસ, એ બી બતાવી દો. ચૂડામાં અહીંયા સેમ્પલ સિલેક્ટેડ કાઢેલા છે, તમે ટેબલ ઉપર લાવીને કંઈક બતાવી દો તો.
અત્યારે મારી પાસે લગ્ન ચૂડા આવી રહ્યા છે, તો લગ્ન ચૂડાની અંદર પણ ચૂડાઓ ચાલે છે.
યસ,
તો એની અંદર જો સ્ટાર્ટિંગ રેન્જ મારી પાસે 50 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
યસ
આ ટાઈપની રેન્જ મળી જશે.
યસ.
આમાં કલર સેટ પણ મળી જશે બધામાં. આ બધી હલકી રેન્જ છે, 50, 55, 60, 65, 70 હલકી રેન્જની.
આમાં સાઈઝ અલગ અલગ, કલર અલગ અલગ.
સાઈઝ કલર અલગ અલગ આવશે, એક બોક્સમાં સાઈઝ બધામાં મિક્સ જ આવશે.
યસ,
આ ટાઈપની આઈટમ આવશે જો.
ઓકે,
બધા રિટેલ કાઉન્ટર પર 100ની અંદર વેચાય છે. 50, 60, 65ની અંદર પડે, 100ના કાઉન્ટર સેલમાં વેચાય છે.
બરાબર.
હેવી રેન્જ જોઈએ તો એ પણ મળી જશે.
સૌથી પહેલાં આમાં થોડો આપણે કલર બતાવી દો, એટલે
કલર સેટ જોવો તો આ રહ્યા.
આ બાજુ છે ને. યસ, જોઈ લો, આના કલર સેટ છે. ચલો નેક્સ્ટ.
નેક્સ્ટમાં પછી હેવી રેન્જ આવશે.
હા,
આ ટાઈપની રેન્જ આવશે હેવીમાં. આ બધા 100ની ઉપરથી કિંમતના ચાલુ થાય છે.
બરાબર. કે જેમ કે આપણે આનું કહીએ તો
આ 180 રૂપિયાનો સેટ છે,
જે રિટેલમાં કેટલા પ્લસ?
તો 500 રૂપિયામાં વેચાય રિટેલની અંદર.
ઓકે,
આ ટાઈપની રેન્જ પણ મળી જશે. પછી વેલ્વેટમાં બી છે ચૂલા,
હા,
પછી લેમિનેશનમાં બી ચૂડા છે.
બરાબર.
પંજાબી ચૂડા જોઈએ તો એ પણ મળી જશે. બાકી આમાં ઘણી બધી ડિઝાઇન છે, હું તમને વધારે નહીં બતાવી શકું.
હા,
બાકી રેન્જ તમને બહુ બધી મળી જશે આમાં.
ઓકે,
લાય મારો આવ્યો હજુ આવ્યું, રેડી છે.
ચલો રાજભાઈ, હવે આપણે નેક્સ્ટ કઈ વેરાયટી બતાવીશું તમે?
અત્યારે લગ્ન સિઝનની અંદર મેટલ ખૂબ જ ચાલી રહ્યું છે.
યસ.
જો તમે આની અંદર મારી પાસે ઘણી બધી, લાસ્ટ ટાઈમ તો મારી પાસે વેરાયટીઓ નથી, પણ આ વખતે નવી નવી વેરાયટીઓ લઈને આવ્યો. આ લાસ્ટ ટાઈમ બતાવ્યું હતું વેલ્વેટ છે,
યસ.
અત્યારે ખૂબ ચાલે. આની અંદર મારી પાસે 17 રૂપિયાથી રેન્જ ચાલુ થશે મેટલની અંદર.
ઓકે.
આમાં 12 colour, single colour, double packing, જો આવી રીતે 2 ડઝનનું પેકિંગ બી આવશે આની અંદર.
ઓકે, આમાં બીજા મલ્ટી કલર એ રીતે આવતું છે કે?
કલર બી આવશે આમાં. આમાં નવી વેરાયટી છે, આમાં મેટ પર બૂંદવાળી છે,
યસ.
પછી આની અંદર જરીવાળી બી છે.
ઓકે.
જ્યારે રમજાન મહિનો છે એના માટે બી છે આપણી પાસે એક આઈટમ. જો પછી આ વેલ્વેટ પર જરી છે,
કોઈ બી જાતની વેરાયટી જુઓ તો મળી જશે અહીંયા એમાં.
મળી જશે ટોટલ. આની અંદર મારી પાસે 12 કલર પણ મળશે, ડબલ ડઝન પેકિંગ પણ મળશે, સિંગલ કલર પણ મળશે. સિંગલ કલરની રેન્જ જોઈએ તો તમે આ બાજુ બતાવી દઉં તમને, તો આ ટાઈપની રેન્જ મળશે સિંગલ કલરમાં.
ઓકે. યસ.
આ મેટ પર બૂંદવાળી છે. આમાં બી અત્યારે સેમ્પલ ખાલી 7 કલર જ ખોલ્યા છે, બાકી ટોટલ 50થી 60 કલર મળી જશે.
બરાબર. યસ.
પછી આ વેલ્વેટની અંદર જરીવાળી છે,
યસ.
આમાં બી કલર સેટ મળી જશે.
ઓકે.
પછી આપણી રેગ્યુલર વેલ્વેટ છે, આમાં બી 60 કલર મળી જશે હાજર સ્ટોકમાં.
બરાબર.
પછી આ વેલ્વેટ ને જરી બંગડીનો સેટ બનાવેલો છે,
યસ.
આ બી અત્યારે ટ્રેન્ડિંગમાં છે, ખૂબ ચાલી રહ્યું છે. આમાં બી તમને કલર સેટ મળી જશે. તો વિડીયો મોટો ના થાય એના માટે ખાલી ઓછા ઓછા બોક્સ જ ખોલ્યા છે, બાકી કલર રેન્જ તમે ગમે ત્યારે આવો મળી જશે તમને.
હા, ખાલી યસ, અહીંયા ખાલી સિલેક્ટેડ પ્રોડક્ટ આપણે બતાવી રહ્યા છીએ.
સિલેક્ટેડ પ્રોડક્ટ જ છે. પછી આ ચૂડાની અંદર પણ તમે જોઈ શકો છો કે આ કલર સેટ આવી રીતે આવશે.
યસ. બરાબર.
બાકી ચૂડામાં બી બહુ બધી રેન્જો છે મારી જોડે. આ જો તમે અહીંયા સેમ્પલ ખુલ્લા જ છે આ બાજુ બી.
એ બી થોડું બતાવી દો આ બાજુ. યસ, આ ચૂડામાં રહેશે એમ ને?
હા, ચૂડાની અંદર આવી રીતે કલર સેટ મળી જશે, ડિઝાઇન બી મળી જશે.
ઓકે.
પછી અત્યારે લગ્નગાળો આવે છે તો લટકણની અંદર પણ મારી પાસે વેરાયટી છે.
ઓકે,
આવી રીતનું નીચે લટકણ આવશે.
આમાં કેટલા સ્ટાર્ટિંગ એન્ડિંગ રહેતું છે?
આની અંદર 100 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે.
ઓકે, 100ની પેર.
100ની એક પેર,
ઓકે.
100થી લઈને 300 રૂપિયા સુધીની પેર આવશે આની અંદર.
પછી જેવી ક્વોલિટી એમ.
પછી જેવી ડિઝાઇન એ પ્રમાણે જુઓ, આમાં બી કલર શેડ આવશે.
ઓકે.
પાટલા બી છે આની અંદર મારી જોડે. આવી રીતે ચાર બંગડી બી આવશે.
હા, આમાં કેટલાથી રહેશે એમ?
આમાં 100 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય, 300 રૂપિયા સુધીની રેન્જ આવશે.
ઓકે.
આવી રીતે લટકણમાં પાટલા બી આવશે.
હા, પેલી બંગડી હતી એમાં પાટલા છે.
પેલી બંગડી હતી, આ પાટલા.
ઓકે, પાટલા બી સેમ રેન્જ?
આ 300 રૂપિયાની પેર છે.
ઓકે
આમાં બી 100 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધી આઈટમો મળી જશે.
ઓકે
મિત્રો, મેં તમને અત્યારે જે વેરાયટી બતાવી, લિમિટેડ વેરાયટી જ મેં તમને વિડીયોમાં બતાવી છે, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જાય. બાકી તમે હાજર દુકાને આવશો તો 50થી 100 ડિઝાઇનો તમને પાટલા બંગડી સેટની અંદર હાજરની અંદર મળી જશે.
okay. ઓકે.
વિડીયો લાંબો ના થાય એટલા માટે કરીને મેં તમને લિમિટેડ વેરાયટી જ બતાવી છે. બાકી જો તમારે ઘરે બેઠા માલ મંગાવવો હોય તો તમે 10,000 રૂપિયાનો ઓર્ડર કરી શકો છો અને અહીંયા આવીને તમારે જેટલો બી માલ જોઈએ, 500, 1000, 2000, 5000નો તો લઈ જઈ શકો છો તમે.
ઓકે, ચલો, Thank you Raj.
ધન્યવાદ.